મારું નામ રાયમા રફીક અલી મહમદ છે. હું સામાજિક કાર્યકર્તા છું ને હમણાં અમારી બધે ટીમ, દિનેશભાઈ છે, નાનજીભાઈ છે, આદમભાઈ છે, અમે સાથે બધે મામલતદાર સાહેબને આવેદનપત્ર દીધો કે 12 મહિના થયા, મારી આરટીઆઈ દ્વારા માહિતી માંગી કે વાડા રજિસ્ટર ગુમ થઈ ગયો છે માંડવીનો. ને એના સિવાય જે સ્લીપ હોટલ છે એમાં પણ જે સીઆરઝેડનો ભંગ છે એની પણ મેં આધાર પુરાવા સાથે સાહેબને 7 એકર જમીન ઉપર ગેરકાયદેસર કબજો છે એની પણ મેં સાહેબને રજૂઆત કરી હતી. બીજો મારો ખેતર છે 377 ડોણમાં, એ જમીન મારા વડીલો વર્ષો પહેલાં ખેડપો કરતા હતા, એમાં કલેક્ટર સાહેબનું પણ લેખિતમાં આવ્યો છે કે તમે ધોરણસર કાર્યવાહી કરો, તો એવી માંગણી સાથે સાહેબ કને આવ્યા હતા. ને વાડા રજિસ્ટર ગુમ કરીને કરોડોનો ભ્રષ્ટાચાર હમણાં માંડવી તાલુકામાં ઓછામાં ઓછો મારા અંદાજ પ્રમાણે, કારણ કે હું આરટીઆઈથી 8 મહિના સતત એના પાછળ જ લાગ્યો પડ્યો કે કેટલો કૌભાંડ છે, 200 કરોડનો, ઓછામાં ઓછો 200 કરોડનો જમીનનો કૌભાંડ માંડવીમાં અને મસ્કામાં થયેલ છે એવી મારા કને સંપૂર્ણ પુરાવા છે.
રફીકભાઈ, આ વાડા રજીસ્ટર ગુમ થયો તો એને કેટલો સમય થયો છે અને એના પર કાયદાકીય તપાસ કેમ કરવામાં આવતી નથી?
કારણ કે એનો મેં 12 મહિના પહેલાં રજૂઆત કરી હતી સાહેબને કે અમે કાર્યવાહી કરીએ છીએ, પણ 12 મહિના થયા કંઈ કાર્યવાહી નથી થઈ. સાહેબ કે મારાથી પહેલાં કોઈ વાડા રજિસ્ટર ગુમ છે એવા સાહેબ કને પણ સમાચાર છે, પણ મેં હમણાં પણ માહિતી માંગી છે ને એના આગળ પણ મેં માહિતી માંગી હતી, તેમાં એવી જ લેખિતમાં આપ્યો છે કે વાડા રજિસ્ટર ગુમ થયો છે. ને મને એવું જાણવા મળ્યું કે કરોડોના કરોડોના ભ્રષ્ટાચાર થયા છે, કારણ કે 210 મીટર ઉપર વાડો આપવામાં ના આવે, કલેક્ટર શ્રી હુકમ પણ નથી કરતા. અહીંયા તો 1000 ને 1600 ને 1500 મીટરના વાડા ને એના દસ્તાવેજ થઈ જાય છે. એક એક મોટો કરોડોનું કૌભાંડ છે ને અહીંયા અમને ન્યાય નહીં મળે 15 દિવસની અંદર તો અમે ઉપર ગાંધીનગર પણ લડવા જાશું ને બધે અમારી ટીમ સાથે અમે ગાંધીનગર પણ જવાના છીએ. હમણાં પણ અમને એવું જાણવા મળ્યું છે કે 2થી 3 દિવસમાં નવા દસ્તાવેજ બનવાના છે. એક 1600 મીટરનો વાળો છે, એક 1500 મીટરનો વાળો છે. તો સાહેબને અમે એ જ તાકીદ કરી છે કે એ દસ્તાવેજ ન બને ને અમે અહીંયા અંદર પણ મામલતદાર સાહેબ અરજી દીધી છે ને સિટી સર્વેમાં અહીંયા પણ અરજી દીધી છે કે કાયદેસરની કાર્યવાહી થાય ને જ્યાર સુધી આ અમારો ઉકેલ નહીં આવે, વાડા રજિસ્ટર નહીં મળે ત્યાર સુધી આ દસ્તાવેજ બધે બોગસ દસ્તાવેજ ન થાય એવી અમારી માંગણી છે.
નમસ્કાર, હું દિનેશ મહેશ્વરી, માંડવી.
આજરોજ મારા મિત્ર રફીકભાઈ રાયમા દ્વારા જે રજૂઆત માંડવી મામલતદાર સાહેબ શ્રીને કરવામાં આવી છે, ખાસ કરીને આજ જો મુદ્દા એ રહ્યા છે કે માંડવી શહેરના જે પણ વાડાઓ છે એનું જે રજિસ્ટ્રેશન, જે રજિસ્ટર રેકોર્ડ કહેવાય, એ માંડવી મામલતદાર કચેરી સીમતળમાં આવતું હોય છે, એનું જે રેકોર્ડ હોય છે. ખરેખર એમને જે આરટીઆઈ દ્વારા જે માહિતી માંગી હતી એ માહિતીમાં જે જાણવા મળેલ હકીકત મુજબ કે અહીંયા કોઈ એવું રજિસ્ટર રેકોર્ડ નથી, તો એ રજિસ્ટર રેકોર્ડ નથી તો ગયું ક્યાં, એ યક્ષ પ્રશ્ન છે અને એ મોટો એક સવાલ પેદા થતું હોય. એના પાછળ અનેકો કારણો હોઈ શકે. એ બાબતે આજે જે અમે રજૂઆત મૂકી છે કે આ રેકોર્ડ ક્યાં ગયું, આ વાડી રજિસ્ટર ક્યાં ગયું, એમાં કોણ સામેલ છે, કેવી રીતે આ ગુમ થયું છે, એનામાં જો આ બધે પ્રક્રિયા, આ જે રેકોર્ડ જો ચકાસવામાં આવે, એની જો તટસ્થ અને ઊંડાણપૂર્વક જો તપાસ થાય તો એનો રેલો મોટા માથાઓ સુધી પહોંચે એવું છે. અને મને જાણવા મળેલ હકીકત મુજબ અને રફીકભાઈએ જે માહિતી માંગી છે એ પ્રમાણે આપણે જો એક તકાદો લઈએ તો એમાં કરોડો રૂપિયાનું માંડવી શહેરની અંદર બોગસ દસ્તાવેજો થયા હોય એવું કૌભાંડ થયું હોય એવું જાણવા પણ મળે છે. જો આવા કૌભાંડો થતા હશે અને આવી સરકારી જમીનો જે લોકો પચાવી પાડતા હશે, ખરેખર આ ન ચલાવી લેવામાં આવે, એની સામે અમારો તો હંમેશા અવાજ ઉઠવાનો જ છે. આ બાબતે અમે માંડવી મામલતદાર સાહેબશ્રીને જે રજૂઆત કરી છે કે સાહેબ, આનો તાત્કાલિક ધોરણે આપ એનો ખાસ ઊંડાણપૂર્વક તપાસ કરો અને આ રેકર્ડ ક્યાં છે એનું ખરાઈ કરો અને આ રેકર્ડને તમે ખપે તપાસ કરો કે આ રેકર્ડ કેમ ગુમ થયું, કોણે કર્યું, શું આખી આ જે ઘટના છે કેવી રીતે થઈ છે. બસ એ અમારી વિનંતી. જો આ મામલતદાર સાહેબ દ્વારા જો કંઈ પણ એનું કંઈ ઉકેલ કે તપાસ કરવામાં નહીં આવે તો આવતા દિવસોમાં અમે એના વિરુદ્ધમાં અમે લડત ચલાવીશું.